હેલો ફ્રેન્ડ્સ, welcome. મારા ચેનલમાં સ્વાગત છે તમારો ચેનલમાં, જેમાં આપણે પેટ, આંતરડા અને લીવરના રોગોના લઈને ડિસ્કશન કરીએ છીએ. અને આજનો વિષય છે ગેસ્ટ્રોએસોફેજલ રિફ્લક્સ ડિઝીઝનો બીજો ભાગ. અને ગેસ્ટ્રોએસોફેજલ રિફ્લક્સ ડિઝીઝના બીજા ભાગમાં આપણે જોઈશું કે એનું ટ્રીટમેન્ટ શું છે. પણ ટ્રીટમેન્ટમાં જતાં પહેલાં હું તમને એના કોમ્પ્લિકેશન્સ, એટલે ગંભીર વસ્તુઓ શું થઈ શકે છે જો એનું ટ્રીટમેન્ટ નહીં થાય તો. જો પેશન્ટને આ લાંબા સમયથી એસિડિટીના જે સિમ્ટમ છે, એટલે કે છાતીમાં બળતરા થવું, ખાંસી થવું રાતના સૂતી વખતે અને ગળવામાં અમુક વખતે તકલીફ થવું, આ જો સિમ્ટમ્સ છે, જે લક્ષણો છે, એને પેશન્ટ જો ગણકારે નહીં તો પછી ગંભીર તકલીફો થઈ શકે છે. એટલે કયા કોમ્પ્લિકેશન છે એની આપણે વાત કરીએ છીએ. અને એમાં અન્નળીમાં જે સોજો થાય પહેલાં, પછી એમાં ચાંદા પડે અને જો એ ચાંદામાં રૂજ નહીં આવે તો અન્નળી સાંકડી થઈ શકે છે અને જે એનો પેસેજ છે તે ઓછો થઈ શકે છે, એટલે સાંકડી અન્નળીથી તકલીફ વધારે થઈ શકે છે. એટલે આના કરતાં આના પછીનો જે બીજો ગંભીર પ્રોબ્લેમ જે થઈ શકે છે એ છે બેરેટ્સ. હવે બેરેટ્સ એપિથેલિયમ અથવા તો બેરેટ્સ ઇસોફેગસ શું છે એ તમને જણાવી દઉં કે એસિડ અન્નળી માટે બની નથી, એસિડ ફક્ત પેટના જે ચામડી છે, અંદરની ચામડી છે તેના માટે બની છે. પણ જ્યારે અન્નળીની ચામડી એસિડ સાથે સંપર્કમાં લાંબા સમય માટે આવે છે તો એ ચામડીની જે જાત છે તે બદલાઈ જાય છે, એટલે એને બેરેટ્સ એપિથેલિયમ કહેવામાં આવે છે. અને આ બેરેટ્સ એપિથેલિયમમાં કેન્સરની શક્યતાઓ વધી જાય છે. પણ એક વસ્તુ ધ્યાન રાખવું કે આ વાતથી ગભરાવવું નહીં. જે લોકોને આ રીતે એસિડિટી થાય છે એમનામાં પણ કેન્સરનો જે ચાન્સ છે તે બહુ જ ઓછો વધી જાય છે, એ બી ટ્રીટમેન્ટ વગર. એટલે આ જાણવું બહુ જરૂરી છે. હવે આપણે આવીએ કે એને આ જે સ્થિતિ છે એનું નિવારણ કઈ રીતે કરી શકાય. અમુક વસ્તુ જે તમે કરી શકો છો દવા વગર, એના પર આપણે ધ્યાન આપીએ. પહેલી વસ્તુ એ છે કે તમે ફૂલ પેટ તમારે જમવાનું નથી, 60થી 70% જ તમારું જે કેપેસિટી છે તે જમવાનું છે. બીજી વસ્તુ છે કે વધારે પડતી તેલવાળી વસ્તુઓ એકસાથે લેવી નહીં, કારણ કે એમાં પેટ વધારે ટાઈમ માટે ફૂલેલું રહે છે, વધારે ટાઈમ માટે ફૂલ રહે છે, જલ્દી ખાલી નથી થતું. એટલે જે અન્નળી અને આપણે પેટ વચ્ચે જે જંકશન છે એના પર ભાર આવે છે, એટલે એના પર પ્રેશર આવે છે અને એના લીધે એસિડ ઉપર આવે છે. ત્રીજી વસ્તુ એ છે કે તમે અમુક વસ્તુ જે તમને સૂટ નથી થતી, એટલે જે તમારામાં એસિડિટી કે છાતીમાં બળતરા તમને તમારા કેસમાં જોવા મળે છે, એ બધું વસ્તુથી તમે દૂર રહો. જેમ કે આલ્કોહોલ એટલે કે દારૂ છે, ટોબેકો એટલે કે સિગરેટ, બીડી, ગુટકા છે. ત્રીજી વસ્તુ કોકોકોલા, સોડા, ફેન્ટા એ બધું તમારે બને ત્યાં સુધી દૂર રહેવું. ચોકલેટ્સ છે, અમુક લોકોને ટામેટાં, અમુક લોકોને લીંબુ, અમુક લોકોને અનિયન એટલે કે કાંદા અને લસણથી પણ તકલીફ થઈ શકે છે. આ વસ્તુ તમારે મગજમાં રાખવી જરૂરી છે. તમારું વજન જો વધારે હોય તો વજન ઘટાડવું બહુ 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 જ મહત્ત્વનું છે, ખાલી એસિડિટી ઓછી કરવા માટે નહીં પણ બીજા બધા કારણો માટે પણ. તમારે સૂઈ જાઓ અને રાતના જમો છો એ વચ્ચે તો તમારો અંતર 3 કલાક જેટલો તો હોવો જ જોઈએ. અને તમે જ્યારે સૂઈ જાઓ તો તમારો માથાનો ભાગ તે 7 ઇંચ ઉપર રહે એવી તમારે વ્યવસ્થા કરવી જોઈએ. એવી વ્યવસ્થા પણ થાય છે, એવા બધા તકિયાઓ પણ આવે છે જેને અમે વેજ પિલો કહીએ છીએ. તો આ રહી લાઈફસ્ટાઈલની વાતો, એટલે જે તમે કરી શકો છો તમારા રીતે. પણ જો આ વસ્તુથી જો રિલીફ નહીં આવે, એટલે કે તમને સારું નહીં થાય, તો તમે કઈ દવાઓ લઈ શકો છો? એકદમ જલ્દી તમને ત્વરિત આરામ જોઈતું હોય અને કોઈ ડૉક્ટર પાસે તમે નહીં જઈ શકો તો એન્ટાસિડ્સ, એટલે કે બોટલમાં જે સિરપ આવે છે એન્ટાસિડ્સ, એટલે કે જે એસિડિટી ઓછી કરે છે, એ તમે 2થી 3 ચમચી એક ટાઈમે લઈ શકો છો. એ તમે મેડિકલ શોપમાં જઈને જાતે લઈ શકો છો. એના પછી ઘણી બધી નવી દવાઓ આવી છે જેના લીધે એસિડનું જે પ્રોડક્શન છે એ ઓછું થાય છે, એસિડનું પ્રમાણ ઓછું થાય છે, એના લીધે લાંબા ગાળા માટે સારું રહે છે પેશન્ટને. એટલે એવી દવાઓ તમને આપવામાં આવે છે અને જેને અમે લોકો પીપીઆઈ કહીએ છીએ અમારી ભાષામાં, પ્રોટોન પંપ ઇનિબિટર્સ, પીપીઆઈ. એટલે એ દવાઓ ઇઝીલી અવેલેબલ છે અને એ અમે લોકો જનરલી 4થી 6 અઠવાડિયા કે 8 અઠવાડિયા માટે આપતા હોઈએ છીએ. એના લીધે પેશન્ટને સારું લાગે છે, એના બધા લક્ષણો જતા રહે છે. અને હવે એવું કદાચ કોઈ પેશન્ટને એવું રહે કે જો લાંબા ટાઈમથી દવા લેવી પડે અથવા તો બહુ જ ઉગ્ર સ્વરૂપનો એમનો જે રોગ છે તો શું કરી શકાય? તો એવા પેશન્ટ માટે સર્જરી એટલે કે ઓપરેશનથી જે વાલ્વ છે, અન્નળી અને હોજરી વચ્ચેનો જે વાલ્વ છે, એ વાલ્વને થોડુંક ટાઈટ કરવામાં આવે છે, જેથી એસિડ આસાનીથી ઉપર આવી શકતું નથી. આની આ સાથે આ વિડીયો અહીંયા વિરામું છું. આશા છે તમને આ વિડીયો ગમ્યું હશે અને તમારા જે કંઈક અભિપ્રાયો છે તે કમેન્ટ્સમાં લખો. સાથે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you.